ડાંગ જિલ્લામાં કોંગ્રેસ સમિતિ દ્વારા પદગ્રહણ સમારોહ યોજાયો. કોંગ્રેસ નેતા ગૌરવ પંડ્યાના અધ્યક્ષ સ્થાને પદગ્રહણ સમારોહ યોજાયો. અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા ગૌરવ પંડ્યાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં કોંગ્રેસી નેતા, આદિવાસીઓના મસીહા ગણાતા શ્રી અનંતભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લામાં કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત મુકેશભાઈ પટેલને ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, જેના ભાગરૂપે પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો છે. તેમને પૂર્વ ડાંગ જિલ્લા પ્રમુખ મોતીલાલ ચૌધરીએ કોંગ્રેસ સમિતિના મજબૂત પ્રમુખ તરીકે ગણાવ્યા હતા. આ પદગ્રહણ સમારોહમાં મુકેશભાઈ પટેલ, મોતીલાલ ચૌધરી, ગમનભાઈ ભોયે, સ્નેહલ ઠાકરે, પિન્ટુભાઈ ગાવિત, હરીશભાઈ તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર અને આગેવાનો હાજર રહ્યા હતા. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.
સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ પ્રમુખ અને એ સમાજના માટે તેમજ પાર્ટી માટે ખમતી લેવા મોતી મોતીલાલભાઈ પણ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે પદગ્રહણ સમારંભમાં એમને વધાવી લેવામાં આવ્યા હતા.